અરવલ્લી જિલ્લામાં મુખ્યપ્રધાનના હસ્તે આજે વિકાસ કામોનું લોકાર્પણ કાર્યક્રમ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મોડાસા સરકારી એન્જિનિયરિંગ કોલેજના ખાતે સભા સ્થળે પહોંચ્યા. મહાનુભાવો દ્વારા મુખ્યમંત્રીનું સ્વાગત કરવામાં આવ્યું. 282 કરોડના વિકાસ કાર્યો સહિત બસપોર્ટનું કરાશે લોકાર્પણ. ભિલોડાની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનું પણ કરશે લોકાર્પણ. સાંસદ કાર્યાલય સમરસ હોસ્ટેલનું પણ કરશે સીએમ લોકાર્પણ. બહેરામુંગા સમૂહલગ્નમાં પણ સીએમ આપશે હાજરી. મોડાસા સરકારી ઇજનેર કોલેજ ગ્રાઉન્ડમાં સીએમની સભાને સંબોધન કરશે. અરવલ્લી મોડાસા ખાતે મુખ્યપ્રધાન દ્વારા બસપોર્ટનું લોકાર્પણ. 282 કરોડના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયા. મોડાસાના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલનું મોટું નિવેદન. અરવલ્લીની યુનિવર્સિટીની માંગ પૂરી કરશે સીએમ. યુનિવર્સિટી આપવા સરકાર કરશે ચર્ચા, સીએમ. અરવલ્લી મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે સાંસદ જનસંપર્ક કાર્યાલય ખુલ્લું મૂક્યું. મોડાસામાં અરવલ્લી સાબરકાંઠાના સાંસદનું કાર્યાલય ખુલ્લું મૂક્યું. લોકોની સમસ્યાને હલ કરવા અને પ્રજાલક્ષી વિકાસ કાર્યો માટે કાર્યરત, સતત ઉપયોગી રહેવાનો વિશ્વાસ દર્શાવ્યો. સાંસદ શોભનાબેન બારૈયાએ લોકોપયોગી કાર્યો માટે જનસંપર્ક કાર્યાલય શરૂ કર્યું. રિપોર્ટર અલકા પંડ્યા.